હાલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા, મજામાં જઈશો? તો હાલો મિત્રો, છે ને આજ જો વ્લોગ બનાવવાનું કરી દીધું છે ચાલુ. અને આજના વ્લોગમાં ભાઈ આપણે કંઈક આવું છે કે આજ આપણે બનાવવાનું છે પનીર ટીકાનું શાક મિત્રો. તો છે ને વ્લોગમાં આગળ બન્યા રહેજો. અને આજ હું જાઉં છું હાલો માર્કેટમાં, તો એમાં જે કાંઈ મસાલો બસાલો નાખવાનો હોય એ લઈ આવો ને તમને બતાવો મિત્રો. વ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો ભાઈ, જો આપણે આવી ગયા છીએ હવે ડુંગળી ને એવું લેવા.
હા, તમારે કંઈક નાખવું હોય તો
ડુંગળી લઈ લીધી છે, મરચા લઈ લઈએ હવે.
એમ તો કેવું છું, બાર દિન ને બેસી ગયા તો ભલા મને.
આ ટમેટા છે, હવે આપણે આમાંથી ટમેટા લઈ લઈએ.
હા, પેકેટ ઓલા પર લગભગ અંદર હતા, પણ એ કાઢી લીધા. લહણ ક્યાં આવ્યું છે?
અડધું ભાઈ લઈ લીધું છે ને અડધું હજી લેવાનું બાકી છે આપણે.
10 નાખું ને.
હા બસ 10 નું નામ. હાલો ભાઈ, વ્લોગમાં બના રહેજો આગળ. હાલો ભાઈ, જો આપણે છે ને ગણેશ ફરસાણમાં આવી ગયા છે આપણે પનીર ટીકાનો મસાલો લેવા માટે. તો જો આવી રીતનું કંઈક બોર્ડ છે. હાલો આપણે શેઠ પાસે જઈએ. હાલો ભાઈ, જો આપણે આવી ગયા છે શેઠને ઓલે. આ શેઠનું નામ છે ગણપતભાઈ બારિયા હો ભાઈ. અને આમ જો આ કરિયાણા સ્ટોર એન્ડ ફરસારણ, જો ભાઈ બધી વસ્તુ મળે હો અહીંયા.
ફરસાણી દેખાડી દે.
જો મિત્રો, ફરસાણ, લાડવા, ગાંઠિયા બધી વસ્તુ મળે હો, પેંડા બધી વસ્તુ રાખે. હાલો શેઠ, આપણે મસાલો આપી ગયા પનીર ટીકાનો.
આંજો પનીર ટીકાનો કાજુ કરીને.
હા, કાજુ કરીને મસાલો લઈ લીધો અને હવે કાજુ આપી દો આપણને.
કાજુ કેટલા આપી દો? આખા કિલો આપી દો.
કિલો એટલા બધા તો નહીં જોવે.
તો
હવે આપણે લઈ લઈએ કાજુ. હાલો ભાઈ, લઈ લીધા છે કાજુ. તો ભાઈ હાલો વ્લોગમાં આગળ બન્યા રહેજો.
હમ.
હાલો મિત્રો, જો ફાઇનલી અમારે છે ને મહેમાન આવી ગયા છે કોટડાથી સ્પેશિયલ પનીર ટીકા શાક બનાવવા માટે. જો મિત્રો, આપણે છે ને મહેમાનની વાટ હતી, ફાઇનલી આવી ગયા છે.
Welcome YouTube family. આપણે હવે આજે મારે ને કાનાભાઈને મળીને પનીર ટીકાનું શાક બનાવવાનું છે,
તો મને તો આવડતું નહીં મહેમાન.
પણ આપણે બે બનાવીશું હળી મળીને, એવું શીખવાડી
હાલો બરાબર, આ મહેમાન શીખવાડશે ને હું મહેમાન કે એમ કરતો જાય, બરાબર ને મહેમાન?
ને બ્લોગમાં આગળ બના રહો.
અને શાક બનાવે બહુ જોરદાર હો ભાઈ. હા
ના ના, એટલું બધું આપણી જેવું તો ટેસ્ટ ન થાય એટલું બધું આપણીથી, પણ ઠીક, હવે ધીમે ધીમે જે બનાવીએ આગળ પ્રોસેસ હાલે છે આપણી.
તો હા, તો મિત્રો ઠેઠ સુધી બન્યા રહેજો, મજા આવશે. હાલો હાલો ફાઇનલી મિત્રો, જો આપણે બધું બકાલો લઈ આવ્યા ને લઈ આવીને બધું જો અહીંયા રેડી કરી દીધું. હાલો તમને બતાવું.
જો મરચાં છે, લીંબુ છે, આદુ છે, આમાં હું ટમેટા, કાજુ, ડુંગળી લીલી, ધાણા, લીલું લસણ, બધી વસ્તુ કમ્પ્લીટ આવી ગઈ છે. હવે આમાં કઈ બાકી નથી રહેતું. પનીર છે એક બાકી, એ ફ્રીજમાં મૂકેલું છે, પણ લઈ આવશો ને. જો અમારા ભાણુભાઈ બેસી ગયા છે અહીંયા. કેમ છે ભાણુભાઈ, સારું ને? હા, જો આ અવની બેન ને બંસી બેન ને માહી બેન, માહી બેને આવી ગયા. જો અહીંયા ભાણીબા છે અમારા. કમાહી બેન ચોકલેટ ખાવ?
હા કેતો.
હા, એના પપ્પા જો અહીંયા બેઠા અમારા કારીગર હો, સ્પેશિયલ. કોઈને બનાવવું હોય ને પનીર તો કહેજો. તો મિત્રો હવે છે ને વ્લોગમાં આગળ બના રહેજો, આગળની પ્રોસેસ હાલો તમને બતાવું પછી. હાલો મિત્રો, જુઓ આપણે છે ને તલ ખાંડીને રેડી થઈ ગયા છે. આ દાણા, ડુંગળી, ટમેટા, મરચા ને આ લસણ. અને જો આપણું આ પનીર કટિંગ કરે છે અમારા મહેમાન ભાણુભા બેસી ગયા છે.
હાલો પનીર ટીકા ખાવા.
હા, કેવું બનશે મહેમાન એમ ને?
મસ્ત બનશે, જોરદાર. હા, એમાં કઈ ઘટે જ નહીં.
હા, હાલો મહેમાન, તો હવે છે ને જો ભાઈ આપણી છે ને રોટલી બનવા માંડી છે. જો મસ્તની વણાય છે ને આ ચૂલા ઉપર ચડે છે. ને નૈના ને અમારા ચકુબેન ને જો બધા બેસી ગયા છે. તો મિત્રો હવે આપણે શાક બનાવવાનું કરી દઈએ ચાલુ. હવે પનીર ટીકા વ્લોગમાં આગળ બના રહેજો. તો હવે આપણું પનીર છે ને ફ્રાય થાય છે. પનીરને પેલા ફ્રાય કરવું પડે.
હા
તો મિત્રો હવે આપણું પનીર છે ને ફ્રાય થાય છે. પનીરને પેલા ફ્રાય કરવું પડે,
હા,
થોડી વાર ફ્રાય થઈ જાય.
ફ્રાય થઈ જાય તો ટેસ્ટ જોરદાર આવે.
લઈ લો.
થોડુંક વઘાર પૂરતી જીરું નાખવાનું, વટાણા નાખી દેવાના પેલા, જેથી કરી સડી જાય, ફાટી જાય. ફાટી ગયા છે આપડા. હવે મરચું નાખી દેવાનું, મરચા લીલા લીલા મરચા સડી જાય થોડાક, પછી ડુંગળી નાખી દેવાની. ડુંગળીનો મસાલો દૂધમાં નાખી દેવાનો.
હવે ડુંગળી નાખી દઈ.
આ શું કરે? ઈ શું કીધું? લા ભરી જશે કાંઈ? તું માને લે, સારું છે.
ડુંગળીને હવે જાજી વાર પાકવા દેવાની થોડી વાર.
માને આ તો બેટા.
થોડી થોડી સડવા આવી ગઈ છે ડુંગળી. હવે ડુંગળી થોડીક સડી જાય કે પછી એમાં બીજું બધું નાખી દેવાનું. કાશ્મીરી મરચું છે. મિત્ર, આપણી ડુંગળી સડી ગઈ છે, હવે પાલક નાખી દઈએ થોડો ટેસ્ટ પ્રમાણે. પાલક સડીને તૈયાર થઈ ગયું છે. હવે ટમેટા નાખી દઈએ, ટમેટાની ગ્રેવી. અરે મરસા તળી નાખી, સીરિયા કરી નાખી પેલા.
હે.
થોડી થોડી રોટી પૂરતી વઘાણી.
માઈને સોપડો બેટા, ઈને ખાય તે અવરેવ દે.
જો અમારે આ બધા પાર્ટી છે ને, એ કે શાક બનવાની વાર છે, તો હવે એ કે આપણે થોડોક નાસ્તો કરી લઈએ. તો જો બધા નાસ્તો કરવા માંડ્યા છે. જો બિસ્કીટ ને સેવ મમરા ને રોટલી ને. આ બેન તો અહીં નોખા આંટા મારે છે, એને કઈ નાસ્તો કઈ કરવો નતો, ભૂખ લાગી નથી કા બેન?
મરચું નાખી દઈ, સડી ગયું છે. મરચું સડી જાય પછી શિંગદાણા નાખી દઈ. શિંગદાણા હવે નાખી દઈ, જોતા પૂરતી નાખવાના. બાકી હવે નાખી દઈ કોથમરી.
શાક હતું વાયકો હરી ગયો કા?
હવે સડી ગયું છે, હવે નીચે ઉતારી લઈ.
એટલે એ કોની ટેસ્ટ બેનું હે?
શાક આપો, શાક.
એલા
શાક આપો.
એટલે મિત્રો જો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે ને જો પીરસાઈ ગયું છે. રોટલી છે, પછી મરચા તળ્યા છે, ડુંગળી સલાડમાં અને શાક પીરસી દીધું છે મિત્રો.
કે પછી હારા ન લાગે પાછા.
હાલો આગળ વ્લોગમાં બિના રહેજો.
ભાઈ તમારો દીકરો.
ભાઈ હાલે હાલે મીઠી મીઠી હાલે હાય.
હાલો મિત્રો, ફાઇનલી જો હવે આપડા બધા બેસી ગયા છે જમવા. અને પેલા તો આપણે મહેમાને શાક બનાવ્યું એટલે મહેમાનને પૂછી કેવો ટેસ્ટ આવે છે. મહેમાન ટેસ્ટ કરીને બતાવશે આપણને.
હાલો હું બતાવું ટેસ્ટ મારું કેવું લાગે હવે મને નથી ખબર. સુપર હો, એમાં કાંઈ ઘટે નહીં, હોટલ જેવું.
જો બધા બેસી ગયા છે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જમવા બધા બેસી ગયા છે જુઓ.
મારે ખાવું.
માહી દીદી ને દે પાપડ.
તો મિત્રો છે ને હવે આપણે હાલો જમવા માંડીએ અને તમે બધા જમવા હાલો. અને હવે આપણે છે ને અહીંયા વ્લોગ આપણો અહીંયા પૂરો કરીએ.
એમ તો પાપડ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.